જય હિન્દ, જય ભારત અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને પંદરમી ઓગસ્ટ આવી રહી છે, એ નિમિત્તે અત્યારે હર ઘર તિરંગા લહેરાવાના છે. તો અત્યારે તિરંગા યાત્રામાં જવાનું છે, તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. થી શરૂઆત થશે ભવ્ય તિરંગા યાત્રાથી. આ છે અમારા ગામનું શહીદ સ્મારક અને જો બધા ભેગા થયા છે, જો વિદ્યાર્થી મિત્રો ભેગા થઈ ગયા છે. તો જો બધા ભેગા થઈ ગયા છે. તો જો અત્યારે સ્કૂલના વિદ્યાર્થીઓ ભેગા થયા છે, તો પોલીસ વિભાગ પણ છે સાથે સાથે. અત્યારે રમેશભાઈ જોશી અને મામલતદાર સાહેબ પણ આવી ગયા છે. આ આપણા ભારતનો તિરંગા છે. તો જો અહીંયા વિવેકાનંદ સ્કૂલમાંથી આવ્યા છો, કેમ છો? તો તમે કઈ સ્કૂલમાંથી આવો છો? વિવેકાનંદ. સારું લે. તો અત્યારે ફાયરામથી પણ આવ્યા છે આ યુવાનો બધા. અત્યારે જો યુવાનોમાં ઉત્સાહ જો તમે. અને મામલતદાર સાહેબ ને બધા જ છે અહીંયા, રમેશભાઈ જોશી પણ છે.
યાત્રા માંગરોળ સહિત સામંત ફ્રોમ વિલે વિલે પાર્લે ઓગણીસો એકોતેર માં. હેલો.
છે હેલ્મેટ સાથે બાઇક નીકળી રહી છે.
પડે જ છે, ચાલુ જ છે, જો આમ આવશે.
તો ફાઇનલી છેલ્લો સ્ટોપ અપાઈ ગયો છે, હવે નીકળવાની તૈયારી છે. અમારા મિત્રો છે, જય હિન્દ.
જેઠવા.
આમ આવશે.
તો ફાઇનલી છેલ્લો સ્ટોપ અપાઈ ગયો છે, હવે નીકળવાની તૈયારી છે.
બે મિનિટ ભાઈ.
धड़कन है, हम फौजी इस देश की धड़कन है।
जहां याद रहे तू, मैं जहाँ रहूँ जहाँ मैं याद रहे तू। ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन, वतन मेरे वतन।
मेरी अंबर नीला, हर मौसम रंगीला, ऐसा देश है मेरा, हो ऐसा देश है मेरा, ऐसा देश है मेरा, हाँ ऐसा देश है मेरा। सारी दुनिया में मेरी पहचान है तू, भारत मेरे भारत मेरी शान है तू, भारत। आजादी जिनके दम से है उनका नाम बढ़ाएंगे, उनकी कुर्बानी को याद हम सभी ना झुकेगा।
કેમ છો?
देंगे इस पे जान अपनी।
તો ફાઇનલી અહીંયા પહોંચી ગયા છે અને
એસડીએમ ગરસર સાહેબ, મામલતદાર શ્રી આર ડી પરમાર સાહેબ, ડીવાયએસપી શ્રી મુફ્તી હનીફ જમટ છે. વંદે આપણે મને આનંદ છે કે ગત વર્ષે પણ માનનીય એસપી સાહેબ મહેતા સાહેબે આપણી અગુવાઈ કરેલી અને એમને ગ્રીન સિગ્નલ આપેલું.
માતરમ.
અને એનાથી વધારે મને બરોબર યાદ છે કે રાષ્ટ્ર ભાવનાથી તરબતર આપણે સૌ આવા. Thank you. જ્યારે એસપી સાહેબ સ્પીચ આપે ત્યારે
તિરંગા, આ તિરંગો છે એ માત્ર ત્રણ રંગ કે કાપડનું પ્રતીક નથી, પણ આ દેશની એકતા અને અખંડિતતાનું પ્રતીક છે. આ દેશના નાગરિકોને જોડવા માટેનું પ્રતીક છે. હું માંગરોળની જનતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ ધર્મ, તમામ જ્ઞાતિ અને માંગરોળ ડિવિઝન અને કેશોદ પ્રાંતના બંને અધિકારીશ્રીઓને પણ, દરેક સમાજના આગેવાન અને પ્રતિનિધિઓશ્રીઓને પણ કે આપે સૌએ આ વિશાળ સમુદ્ર કિનારે કે જે આ દેશની સરહદનું પણ એક પ્રતીક છે અને સાથે સાથે આપણા સાગર ખેડૂ ભાઈઓની રોજી રોટીનું પણ એક પ્રતીક છે, એવા વિશાળ સમુદ્ર કિનારે ખૂબ મોટી સંખ્યામાં આ અનેક તિરંગાઓની સાથે આપે જ્યારે અહીંયા આ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે અને એમાં આપ સૌની ભાગીદારી પ્રત્યક્ષ રૂપે અને પરોક્ષ રૂપે મેં જોયું કે શહીદ સ્મારકથી જેટી સુધી આપણા બેન દીકરીઓને, નાની નાની દીકરીઓએ આ તિરંગાને પુષ્પ વર્ષાથી વધાવી છે. હું એ તમામ માતાઓ અને દીકરીઓને પણ વંદન કરું છું કે ઘર ઘર સુધી આ રાષ્ટ્રની એકતાનું પ્રતીક આપણા નાના બાળકોથી યુવાનોને અને વડીલોએ, તમામ લોકોએ અને તમામ ધર્મ અને તમામના સમાજના લોકોની સાથે રહીને એક એકતાનું પ્રતીક બતાવ્યું છે માંગરોળે, કે સમગ્ર દેશને, સમગ્ર ગુજરાતની જનતાને એક ખૂબ મોટું ઉદાહરણ આપ્યું છે, એક પ્રેરણાનું તાકાત આપ્યું છે. આવી જ એકતા અને અખંડિતતા આ વિશાળ સમુદ્ર કિનારો જુનાગઢ જિલ્લાનો ચાલીસ કિલોમીટરના સમુદ્ર કિનારાની સુરક્ષાની જવાબદારી આપણી સૌની છે. ત્યારે એવા સમયે આ એકતા આપણને સુરક્ષા માટે મજબૂત બનાવશે. જ્યારે દેશના તમામ નાગરિકો આ દેશ મારો છે એવી ભાવનાથી જ્યારે આપણે તમામ લોકો અહીંયા સરહદ પર કામ કરીશું, સમુદ્ર કિનારે કામ કરીશું, ત્યારે અન્ય કોઈ પાડોશી દેશોની એવા વિધ્વંસક પ્રવૃત્તિ અથવા નકારાત્મક માનસિકતા સાથે કે પછી આ દેશના નાગરિકોને કે યુવા લોકો એવા નાકામ એમના પ્રયાસોને નાકામ કરવા માટે આપણી સૌની જવાબદારી છે. ત્યારે મને એમ લાગે છે કે આપણે એમને નિષ્ફળ બનાવીશું અને આટલા જન સમુદાય કોઈ પણ એવી નકારાત્મક વિચારધારા વાળા લોકોને અહીંયા માંગરોળના ચાલીસ કિલોમીટર દરિયા કિનારાની ઘૂસવાની કોઈની હિંમત નહીં થાય એવો મને વિશ્વાસ છે કે આપ સૌ સંગઠિત થઈને, આપ દરેક સમાજ, દરેક ધર્મના લોકો એક થઈને જ્યારે કોઈ પણ બહારના આવા અસામાજિક લોકો જ્યારે આવવાની કોશિશ કરશે ત્યારે એમને અચૂક આપણે સાથે મળીને એને નિષ્ફળ બનાવવામાં સફળ રહીશું. બીજી મારે આપ સૌને એક વિનંતી પણ કરવી છે કે જ્યારે જ્યારે આવા નકારાત્મક લોકો કોઈ પણ પ્રકારે ગેરમાર્ગે દોરી અને એકલ દોકલ લોકોને એનો દુરુપયોગ કરવાની કોશિશ કરે ત્યારે એને હંમેશા આપણે સૌ સાથે મળીને નિષ્ફળ બનાવીશું. અને હંમેશા તિરંગો છે એ હંમેશા તિરંગાની આબરૂ, તિરંગાની આન, તિરંગાની બાન છે એ હંમેશા ઉપર રહે એવું આપણે સંગઠિત થઈને એવી તાકાત ત્યારે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે બતાવીશું. હું ફરીવાર માંગરોળની જનતાને અભિનંદન આપું છું એટલા માટે કે અહીંયા રહેલા તમામ ધર્મ, તમામ સમાજના લોકો અને દૂર સુધી દેખાતી આપણા દીકરાઓ અને દીકરીઓ, એમના મનમાં એક વિચારના બીજ રોપવા છે કે આ દેશ પ્રથમ, હું પછી. આ ભાવના દરેક ઘર સુધી પહોંચે. આ હર ઘર તિરંગા એ કોઈ માત્ર શો કરવા માટેની આપણું આયોજન નથી કે કેટલાક તિરંગાઓ લઈને કેટલાક સિલેક્ટિવ લોકો, પસંદગીના લોકો છે કે જેટી ઉપર જાય અથવા તો શહીદ સ્મારક જાય, એમના માટે નથી, પણ ઘર ઘર સુધી યુવાનો અને બાળકોના મન સુધી આ વિચારને પહોંચવા માટેનો આ પ્રસંગ છે. અને એટલા માટે આજે સમગ્ર દેશ હર ઘર તિરંગા છે ઉજવી રહ્યો છે, ત્યારે આપણે માત્ર આ પંદરમી પૂરતું નથી, પણ દરેક નાગરિકો સુધી પહોંચે કે આ દેશે આપણા માટે શું કર્યું એ નહીં, પણ આપણે આ દેશ માટે શું કર્યું એ વિચાર અહીંથી દૂર સુધી દેખાતા એવા બાળકો અને યુવાનોના મન સુધી આ વિચાર પહોંચે એના માટેનો આજનો આ પ્રસંગ છે.
જી સાહેબ, શું આજનો કાર્યક્રમ છે, શું કહેશો?
એ દેશને શું આપ્યું છે, આઝાદીમાં કેવી રીતે એ આપણા જે શહીદો છે એમણે આ તિરંગાના એક માધ્યમથી એકતા અને અખંડિતતા જાળવી રાખી છે, એ આજે અને આગામી દિવસોમાં પણ આ એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ માટેનું આગામી અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસની આ બે દિવસ પૂર્વે હર ઘર તિરંગાના ભાગરૂપે માંગરોળમાં આજે યોજાયેલ ખૂબ જ મોટી સંખ્યામાં આ હર ઘર તિરંગાની તિરંગા યાત્રાને ખૂબ સફળતાપૂર્વક પાર પાડવા માટે હું અહીંયા માંગરોળની જાહેર જનતાને અને એમના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આગેવાનો જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સંગઠિત રહીને દેશ માટે શું નહીં એ બાકી નાના મોટા પ્રશ્નો તો શું છે, સમાજને લોકો રહેવાના ત્યારે નાના મોટા મનભેદ હોવાના.
પરિવારમાં ઘરમાં પણ સાહેબ હોય છે.
આવે આવે.
નીચે આવી જાય સ્ટેજની ઉપર. વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.